હેલો મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય મૌલિક પ્રજાપતિ. ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણી બેગ તૈયાર થઈ ચૂકી છે અને સાથે સાથે હું પણ તૈયાર થઈ ચૂક્યો છું એક લોંગ ટ્રાવેલિંગ કરવા માટે. અને હું જે જગ્યાએ જઈ રહ્યો છું એ કુદરતનો એક અદ્ભુત નજારો છે. તો 15 દિવસ પહેલા જ છે ને અમે અમારી ટિકિટ એને બુક કરી દીધી હતી અને અત્યારે રાત્રે 8 વાગે અમારી બસ છે અને અત્યારે 6:30 વાગે અમે અહીંયાથી નીકળીશું. કેમ કે અમદાવાદમાં પછી ટ્રાફિક વધી જશે અને જો અમે ફસાઈ ગયા ટ્રાફિકની અંદર તો પછી અમારી બસ છે ને છૂટી જશે. એટલે 6:30 વાગે અમે અહીંયાથી નીકળી જઈશું, તો ટ્રાફિક બી નડશે ને તો કંઈ વાંધો નહીં પડે. તો અમે ટાઈમથી અમે અમારા બસ સુધી પહોંચી જઈશું, તો અમને છે ને બસ છૂટવાનો કોઈ બીક લાગશે નહીં. તો ટાઈમ પહેલા જ આપણે પહોંચી જવું જોઈએ. ટાઈમ ટુ ટાઈમ આપણે પહોંચીએ, કાં તો આપણે લેટ પડીએ કાં તો બસ નીકળી જાય, બે વસ્તુ થાય. અને પછી આપણે તો શું થાય, પાછું ઘરે આવવાનું થાય ને. એટલા માટે ને 1 કલાક પહેલા જ આપણે ત્યાં જઈને બેસી જઈએ તો આપણી બસ પણ ના છૂટે અને આપણું જે ટ્રાવેલિંગ છે એ બહુ જ સારી રીતે થાય. તો ઘરેથી નીકળીને પહેલા તો અમારે છે ને રિક્ષા પકડવી પડશે અને રિક્ષા પકડીને અમારે એના હાઈવે જવું પડશે. હવે હાઈવે જઈને અમારે છે ને કાં તો લોકલ બસ કાં તો એક્સપ્રેસ બસ પકડવી પડશે બસ સ્ટોપ સુધી પહોંચવા માટે. તો અમારે આટલું છે ને પહેલા તો સ્ટ્રગલ કરવું પડશે અમારે બસ સ્ટોપ પહોંચવા માટે. અમે બધા જે જવાના છીએ એ બધાને એને કોલ કરીને પૂછી લે કે બધા રેડી થઈ ગયા છે. ઓલરેડી એક વ્યક્તિનો કોલ આવી ગયો છે, એ ઓલરેડી છે ને હાઈવે ઉપર બેસ્યો જ છે. એક બીજા ભાઈને હું પૂછી લઉં કે ભાઈ એ રેડી છે કે નહીં, તો પછી એ રેડી હોય તો પછી અમે બંને અહીંયાથી નીકળી ગયા. તો મિત્રો, આ ટ્રાવેલિંગમાં કુણાલ પણ મારી સાથે છે અને અત્યારે અમે છે ને બસનો વેટ કરી રહ્યા છીએ. જસ્ટ હવે કોઈ બી બસ આવશે, એક્સપ્રેસ કાં તો લોકલ, જે બી બસ આવે, જે પહેલી બસ આવશે ને એ બસમાં અમે બેસી જઈશું અને અમે ટ્રાય કરીશું કે અમારા જે ટાઈમે જે બસ છે એનાથી 1 કલાક વહેલા જ અમે ત્યાં પહોંચી જઈએ, એનો ટ્રાય કરીશું પહોંચવાનો. જોઈએ છે હવે અમે પહોંચીએ છીએ કે નહીં. અડધો કલાકની રાહ જોઈને ઉભા છીએ, હજુ સુધી બસ આવી નથી. પણ જ્યારે આપણે બસની જરૂર હોય ને ત્યારે બસ ના આવે, ના આવે તે ના જ આવે. એટલે હવે મને એવું લાગી રહ્યું છે હવે 10-5 મિનિટ રાહ જોઈએ, નહીં તો અમારે છે ને પ્રાઇવેટ કોઈ બી વ્હીકલ પકડવું પડશે અને ફટાફટ અમારે ભાગવું પડશે. કેમ કે અહીંયા ને અહીંયા છે ને 7 વાગી ગયા છે અને હું નથી ઈચ્છતો કે હું લેટ થઉં, એટલે છે ને કોઈ બી એવો પ્રાઇવેટ વ્હીકલ પકડીને આપણે ભાગવું જ પડશે. બસ આવે તો ઠીક છે, જોઈએ હવે. ચલો ભાઈ, બસ આવી ગઈ, બસ આવી ગઈ. ફાઇનલી આપણને ને બસ તો મળી ગઈ છે. બસ હવે જલ્દી પહોંચાડી દે એટલી જ વાર છે. બસ હવે આપણી જોડે એને ફક્ત ને ફક્ત એના 35 કે 40 મિનિટ જ બચી છે, નહીં તો આપણી ગાડી છૂટી જશે. પહોંચાડી દે તો બહુ જ સારું છે. ભાઈ ફાઇનલી આપણે એને પહોંચી ગયા છે bus stand. Cut to cut આયા આપણે, હો, કટ ટુ કટ. તો મિત્રો ફાઇનલી આપણને છે ને યાર બસ મળી ગઈ છે. થોડી લેટ હતી, બહુ લેટ થઈ ગઈ. અમે લેટ થયા ને તો અમને એમ થયું કે ભાઈ બસ જતી રહેશે.
કલાક.
ભાઈ, એક કલાક બસ લેટ હતી. અમે લેટ થયા ને તમને.
સેમ આવી એક બસ આવી હતી કલાક પહેલા, અમને એમ કે ગઈ.
હા, અમે થોડા લેટ પડ્યા ને તો અમને એવું જ લાગ્યું કે ભાઈ બસ જતી રહેશે, પણ ભાઈ અહીંયા આવીને જોયું તો અમે અહીંયા આવીને એક કલાક વેઇટ કર્યો બસનો, કારણ કે ટ્રાફિક એટલો બધો છે ને ભાઈ કે શું પૂછું યાર.
ગાંધીનગર થી આવતા આવતા કલાક કર્યો.
જોરદાર. પણ આમાં જો સ્લીપર બસ મળી ગઈ છે એકદમ મસ્ત, અને ભાઈ બેસી ગયા છે.
એસી વાળી જતી નથી ભાઈ, એટલે આ બુક થઈ છે.
હા.
એસી વાળી મળતી નહીં ત્યાં જવા માટે, એટલે આ બુક થઈ છે.
બરોબર. જો હા, બાકી ભાઈ છે ને એસી માં જ ભરેલો છે બધી જગ્યાએ, એટલે જો એસી વાળી મળી નથી ને એટલે અમે છે ને આવી બુક કરી છે, કારણ કે ત્યાં જતી નથી. મળતી હતી તો બહુ બધી હતી, કારણ કે પછી ત્યાં છે ને અમારે ઉતરવું પડે, પછી ત્યાંથી 40 કિલોમીટર અમારે ફરી બીજું કશું કોઈ બી પ્રાઇવેટ વ્હીકલ કરી પાછું ત્યાં જવું પડે. એના કરતા ભાઈ જે ડાયરેક્ટ જાય છે લઈ લેવી સૌથી સારામાં સારું. હવે રાતે ક્યાં આપણે પ્રાઇવેટ વ્હીકલ શોધીએ, એટલા માટે હવે જો અત્યારે મળી ગઈ છે. અને તમને તો ખબર છે કે આપણે ભાઈ બાઇક લઈને રખડનારા માણસ, પણ આપણે છે ને હવે કંઈક નવું નવું ટ્રાય કરી રહ્યા છીએ. એટલે અત્યારે જો આ એક્સપિરિયન્સ કરીશું, હવે સ્લીપરનો એક્સપિરિયન્સ કરી લઈએ કે સ્લીપરમાં હવે કેવું કેવું લાગે એમ. તો જો અહીંયા તો મજા તો આવી રહી છે ભાઈ, સોફા એટલા મોટા મોટા છે, આરામથી ઊંઘી જઈએ આપણે, મજા આવે યાર. હવે સ્લીપરનો આપણે એક્સપિરિયન્સ કરીએ કે ભાઈ આગળ જઈને હાઈવે ઉપર ગાડી જાય તો કેવું લાગે, બતાવું તમને એક્સપિરિયન્સ કેવો છે એમ. તો મિત્રો આપણે જો 1, 2, 3 અને પેલો પાછળ 4, 4 બેગ છે અને આપણા ચપ્પલ પડ્યા છે, બે પાણીની બોટલ છે. 4 બેગ લીધા છે ભાઈ, 3 જણા અને 4 બેગ ભાઈ.
એટલે હવાની કમી છે ખાલી, હવા આવી જોઈએ.
શેની કમી છે?
હવાની કમી છે ખાલી, હવા આવી જોઈએ.
બસ હવે તને હવા એકદમ ફૂલ એસી આવશે, તું જો ને, ટેન્શન ના લે, બહુ ફૂલ એસી આવવાની તને, ચિંતા ના કરે તું.
હા, ઠંડા ઠંડા થઈ જવું.
મિત્રો આપણને હે ને ઊંઘ ચડી છે, એટલે આપણે આપણા સુઈ જશે. આપણે એક સ્ટોપેજ લીધું બસે, તો ભાઈ અમે નીચે ગયા અને મોડું બોડું ધોયું, તો બી ઊંઘી તો ગયા હતા. અને પછી બસે સ્ટોપેજ લીધું, પછી અમે નીચે ઉતર્યા. હવે મને એવું લાગે છે આપણે એને થોડું સુઈ જવું જોઈએ, કારણ કે પછી કાલ સવારે પછી આપણે એને જવાનું છે ટ્રેકિંગ કરવા માટે. તો ભાઈ અમે છે ને 1 કલાકથી અહીંયા બેઠા છીએ, હજુ સુધી અમારો કઈ મેળ નહીં આવ્યો. ભાઈ અમારી ગાડીમાં છે ને પંચર પડી ગઈ છે, 1 કલાકથી છે ને બધા અહીંયા બેઠા છીએ, પણ અમારે હજુ સુધી મેળ નહીં આવ્યો યાર, બસ જ નહીં આવતી યાર. મસ્ત ઊંઘમાં હતા અને ભાઈ કહેવા આયા કે ભાઈ પંચર થઈ ગયું છે, તો શું કરવાનું? તો ભાઈ બસ આવો તો સારું. એ હવે કેટલા 6 વાગી ગયા ને અજવાળું થવા આવ્યું ધીરે ધીરે, તો પહોંચીશું ક્યારે? તો મિત્રો હવે આપણે ને હવે નીકળી ગયા છીએ, આપણે આગળની જર્ની સ્ટાર્ટ થઈ ચૂકી છે. તો અમારું પંચર પણ હવે કમ્પ્લીટ થઈ ચૂકી છે અને હવે છે ને જો સવાર પડી ગઈ છે અને 7 વાગી ગયા છે સવારના. એટલે જો હવે અત્યારે હવે અજવાળું થઈ ગયું છે, હવે આખી આપણે સુરત સિટી દેખાશે. હવે આગળ જે જઈશું ને એ હરેક નજારા આપણને એને જોવા મળશે બસની અંદરથી. તો અમે રાત્રે નીકળ્યા હતા અમને એવું લાગતું હતું ભાઈ રાત્રે રાત્રે જઈશું તો અમે રસ્તામાં કઈ સારું છે એવો જો લોકેશન હશે તો જોવા મળશે નહીં. પણ હવે ને સવાર થઈ ગઈ છે. એક સારું બી થયું કે પંચર થયું તો એક સારું બી કે અમે છે ને દિવસે ત્યાં છે ને બધું નજારા જોતા જોતા જઈશું. એટલે અમારી સીટ સ્લીપર હતી, એની જગ્યાએ અમે નીચે આવીને બેઠા, કારણ કે નીચે બધું ખાલી છે અત્યારે, એટલા માટે હવે નીચે બેસી છે ને હવે અહીંથી આગળની જર્ની અમે સ્ટાર્ટ કરી. આજે આ બ્લોગ થોડો લાંબો થઈ ગયો છે આપણા માટે, પણ હવે ત્યાં જઈને થોડું ફ્રેશ બી થઈશું અને પછી જ આગળ શું કરવું છે તે અમને આગળના બીજા બ્લોગમાં હું તમને બતાવીશ, કારણ કે લોંગ થઈ જશે ને બ્લોગ તો પછી મજા નહીં આવે. ચલો આપણે નજારા મારા સાથે તમે પણ નજારાને એન્જોય કરતા ચલો. તો જો અમારો આ ભાઈ છે એ જો વિડીયો બનાવવા માટે આગળ બેસી ગયો છે અને આગળનું લોકેશન એટલું મસ્ત છે કે ભાઈ આનંદ આનંદ આવી જાય. અને અમારા આ ડ્રાઈવર છે, હું અને આ બંને જણા છે ને અહીંયા બેઠા છીએ ભાઈ, આગળથી વ્યૂ માણી રહ્યા છે મસ્ત એવું.
ગજબ વ્યૂ આવ્યું.
બહુ જોરદાર વ્યૂ આવે છે ભાઈ, ગાંડો ગાંડો થઈ ગયો છે. અમે એક ટેકરી ચડીને આયા અને હજુ હવે બીજી ટેકરી ચડી, અને અમારો ત્યાં પેલો ભાઈ છે એવો એ ચિંતા કરી રહ્યો, એટલે ક્યાં પહોંચ્યા કે એટલે ભાઈ પંચર થઈ ગયું, ભાઈ શું કરીએ હવે. બહુ જબરદસ્ત વ્યૂ છે અહીંયાથી. અને ભાઈ 10 થી 15 દાડા તો અહીંયા જ રહેવાનું થાય છે હવે. રસ્તા એટલા ખતરનાક છે ભાઈ, એક મોડ આવે બીજો મોડ આવે ત્રીજો મોડ આવે ભાઈ, એટલા ખતરનાક રસ્તા છે.
જે આપણે જવાનું પોલીસ લાઈનમાં જવાનું છે.
બરાબર.
બરાબર. આપણો રૂમ તો અલગ છે. આપણે રહેવાની વ્યવસ્થા પોલીસ લાઈનમાં છે.
બરોબર.
બરાબર. બાપુ હમણાં આવશે, સાહેબ પીઆઈ ને લઈને ગયા છે ગાડી લઈને.
તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છે ડાંગ જિલ્લામાં અને ભાઈ અમારો જીગર અમને ગાડી લઈને લેવા આવી ગયો છે ભાઈ. ભાઈ રસ્તો એટલો મસ્ત હતો.
આ પોલીસ સ્ટેશન છે.
બરોબર.
આ પોલીસ લાઈન ક્વાર્ટર.
હવે અહીંયાથી 10 દિવસ માટે છે ને એ અમારો ગાઈડ છે, અમને એ બધી જ જગ્યાએ લઈ જશે, જે સારી સારી જગ્યા છે બધી જ જગ્યાએ અમે લઈ જશે. તો ભાઈ આપણે છે ને આ વ્લોગ ને અહીંયા પતાવી દઈએ. હજુ આગળ બીજા મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે, તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. અને જો આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, કેમ કે આ બહુ સ્ટ્રગલ વાળો વ્લોગ હતો. Bye bye.
છે.